શહેરીજનોને અન્ય સુવિધાઓની સાથે બાગ બગીચાની સુવિધા કરી આપવી એ પણ સ્થાનિક તંત્રનું મુખ્ય ભાગ છે. આણંદ શહેરની વાત કરીએ તો ત્યાં બાર થી પંદર બગીચાઓ છે, પરંતુ જે હરવા ફરવા માટે યોગ્ય રીતે ઉપયોગમાં લેવામાં આવે છે, જે આપણે આંગળીના વેઢે પણ ગણી શકીએ. પરંતુ એવા બાગ બગીચામાં પણ વારંવાર રજૂઆતો કરવા છતાંય હજી સુધી પણ કામગીરી પૂર્ણ થયેલી જોવા મળતી નથી. અધિકારીઓના ચોપડે અને અધિકારીઓ જ્યારે આવા બાગ બગીચાની મુલાકાત માટે આવે છે ત્યારે તો ચિત્રો કંઈક અલગ જ કહે છે, પરંતુ ત્યારબાદની રિયાલિટી ચેક કરતા સ્પષ્ટપણે દેખાઈ જાય છે કે હકીકતમાં આ બધી વસ્તુઓ શું કહી રહી છે. તમામ માહિતી માટે જોડાયેલા રહો આ વિડીયો સાથે.
આણંદ મનપા વિસ્તારમાં પચીસ જેટલા બાગ બગીચા આવેલા છે, જે પૈકી આણંદ શહેરમાં જ જુદા જુદા વિસ્તારોમાં સોળ બગીચા. આણંદના મધ્ય વિસ્તારમાં આવેલા શાસ્ત્રી બાગની વાત કરીએ તો છેલ્લા એક વર્ષથી અહીં પાણીની ટાંકી બનાવવાની કામગીરી ચાલી રહી છે. બગીચાની હાલત જીર્ણ થવાની સાથે અવરજવર માટે યોગ્ય રસ્તાનો અભાવ હોવાથી મોર્નિંગ કે ઇવનિંગ માટે આવવાનું ટાળતા વડીલો, બાળકો માટેના અનેક રમકડા તૂટેલી અવસ્થાના કારણે જૂજ સંખ્યામાં જ જોવા મળે છે પરિવારો. સાફ સફાઈ અને વૃક્ષોની જાળવણીમાં અનિયમિત કામગીરીના કારણે બગીચાની ઓળખને ઝાંખપ. લોટેશ્વર બાગની મુલાકાત લેવા સમયે લોટેશ્વર તળાવ તરફ અચૂક નજર જાય. તળાવમાં તરતી ગણેશજીની ખંડિત મૂર્તિઓ અને સ્વચ્છતાનો અભાવ, રમવાના સાધનો અને તળાવ હોવાના કારણે બાળકો સાથે આવતા પરિવારોને ખટકતો બાગ, તળાવની જાળવણીનો અભાવ, બદબૂ અને અસ્વચ્છ હાલતના શૌચાલયનો ઉપયોગ કરવો મુલાકાતીઓ માટે મુશ્કેલ. વોકવેની દરરોજ સાફ સફાઈ અને ઘાસ ફૂલ છોડને પાણી છંટકાવમાં સમયસરતાનો અભાવ. નહેરુ બાગને દશકો થયા, નવેસરથી ગ્રાન્ટમાંથી નિર્માણ પણ થયું, પરંતુ બાગમાં નવા સાધનોની ગોઠવણી અને જાળવણીનું કામ લાંબા સમયથી અધૂરું. શૌચાલય અને સ્ટ્રીટ લાઇટો મામલે અવારનવાર થતી રજૂઆતો. મોટા રહેણાંક વિસ્તાર વચ્ચેના આ બગીચાની નિયમિત દેખભાળ થવી જરૂરી. શહેરના નવા બસ સ્ટેન્ડ નજીક આવેલ સરદાર બાગ મુસાફરો માટે સાતારૂપ સ્થળ. બગીચાની દેખરેખ અને ફૂલછોડ વૃક્ષોની દેખરેખ માટે તંત્રનું ચોક્કસ માળખું નહીં. પીવાના પાણી, શૌચાલય, બેઠક વ્યવસ્થા સહિતની સુવિધા કાયમી ધોરણે ઉપલબ્ધ થતી રહે તેવી મુલાકાતીઓની માંગ. શહેરના મુખ્ય સ્થળે આવેલા બગીચાના રખરખાવ માટે યોગ્ય આયોજન થવું જરૂરી.